જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub channel ઉપર. આજે આપણે એક ખૂબ જ મહત્ત્વની યોજના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે મોબાઈલ સહાય યોજના. સરકાર આપે છે ખેડૂતોને છ હજાર રૂપિયા મોબાઈલ ખરીદી ઉપર. ખેડૂતો માટે આ યોજના એક ખૂબ જ મહત્વપૂર્ણ યોજના છે, મોબાઈલ સહાય યોજના બે હજાર પચીસ, જેમાં સરકાર ખેડૂતોને છ હજારની સીધી સહાય આપશે મોબાઈલ ખરીદી માટે. એપ્લિકેશન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. આ યોજના કેમ શરૂ કરવામાં આવી છે, કોણ તેનો લાભ લઈ શકશે, અરજી કરવાની પ્રક્રિયા શું છે અને કયા કયા દસ્તાવેજોની જરૂર છે, આ બધું જ વિગતવાર આપણે સમજીશું. જો તમે પણ ખેડૂત છો અને ખેતી કામ સાથે તમે જોડાયેલા છો, તો આ વિડીયોને સ્કીપ કર્યા વિના જરૂરથી જોજો. ખેડૂતો માટે આ યોજના શરૂ કરવા માટે સરકારના કેટલાક મુખ્ય હેતુ છે, જેમ કે ખેડૂતો સુધી સરકારની દરેક નવી યોજનાઓની માહિતી સરળતાથી પહોંચે, ડિજિટલ ખેતી એટલે કે ડિજિટલ ફાર્મિંગને પ્રોત્સાહન મળે, ખેડૂતો મોબાઈલ દ્વારા પીએમ કિસાન યોજના તેમજ I-khedut Portal, પીએમએફબીવાય વીમા યોજના, જમીન રેકોર્ડ, માર્કેટ યાર્ડ ભાવ જેવી સેવાઓનો સરળતાથી ઉપયોગ કરી શકે તેમજ તેની માહિતી અને જાણકારી મેળવી શકે. ખેડૂતો માર્કેટિંગમાં ડિજિટલ માધ્યમનો ઉપયોગ કરીને વધુ નફો મેળવી શકે. સરકાર માને છે કે આજના સમયમાં મોબાઈલ વગર ખેડૂત માટે સરકારની યોજનાઓ સુધી પહોંચવું મુશ્કેલ છે, એટલે છ હજાર રૂપિયા સહાય આપીને મોબાઈલ ખરીદી કરવામાં મદદ આપશે. આજના સમયમાં ખેતી ફક્ત હળ, પાણી અને જમીન સુધી મર્યાદિત નથી રહી. હવે ખેતીમાં ડિજિટલ સાધનો, ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાનો ખૂબ જ મહત્ત્વનો મોટો ફાળો ધરાવે છે. મોબાઈલ સહાય યોજના બે હજાર પચીસનો હેતુ પણ એ જ છે કે દરેક ખેડૂત ડિજિટલ રીતે મજબૂત બને. આ યોજના થકી ખેતી સંબંધિત જ્ઞાન તમને સરળતાથી મળી શકશે. ખેડૂતોને યુટ્યુબ, વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પેજ મારફતે ખેતીના નવા નવા ટેકનિકલ જ્ઞાન સરળતાથી મળી શકે છે, જેમ કે નવા પ્રકારના બીજ કયા છે, ખાતરનો ઉપયોગ ક્યાં કરવો અને કયા ખાતરનો ઉપયોગ કરવો, રોગ કીડાની સારવાર શું છે, તેવા વિવિધ વીડિયો તેમજ પોસ્ટ દ્વારા તેમને સરળતાથી સમજાઈ શકે છે. મોબાઈલ દ્વારા ખેડૂતો હવામાનની માહિતી પણ જાણી શકે છે. ખેડૂતોને મોબાઈલ દ્વારા તાપમાન, વરસાદની આગાહી, પવનની ગતિ વગેરે જેવી માહિતી સરળતાથી તેમને મળી શકે છે. આ આધારે તેઓ સિંચાઈ, વાવણી કે કાપણીનો યોગ્ય સમય નક્કી કરી શકે છે.
પહેલાંના સમયમાં હવામાનની માહિતી સમયસર ન મળવાના કારણે પાકને ઘણું નુકસાન થતું હતું, પરંતુ હવે મોબાઈલ એપ્લિકેશન દ્વારા ખેડૂત સાવધાન રહી શકે છે તેમજ સરળતાથી તેમની ખેતીને સાચવી શકે છે. સાથે જ સરકારી યોજનાઓ અને સહાયની માહિતી પણ તેમને સરળતાથી મળી શકે છે. ખેડૂતોને સરકાર દ્વારા જાહેર થતી યોજનાઓ, સહાય અને સબસિડી વિશે સૌથી પહેલી માહિતી મોબાઈલ અને સોશિયલ મીડિયા દ્વારા મળે છે. જેમ કે પીએમ કિસાન, પીએમએફબીવાય, I-khedut Portal જેવી યોજનાઓની વિગતો ઓનલાઈન તરત જ મળી જાય છે. અને પહેલાં ખેડૂતને ઓફિસના ચક્કર મારવા પડતા હતા, હવે ઘરે બેઠા તેઓ પોતે જાતે પોતાના મોબાઈલથી અરજી કરી શકે છે. આ યોજનાનો લાભ કોણ મેળવી શકે છે? તો અરજદાર ભારતીય નાગરિક હોવા જરૂરી છે, અરજદાર ખેડૂત હોવા જરૂરી છે, તેમજ જમીન તેમના નામે હોવી જરૂરી છે. પીએમ કિસાન યોજના હેઠળ નોંધાયેલા ખેડૂતને પ્રાથમિકતા આપવામાં આવશે. ખેડૂત પાસે પોતાનું બેંક એકાઉન્ટ અને આધાર કાર્ડ હોવું ફરજિયાત છે. પરિવારના એક જ સભ્યને આ સહાય મળવાપાત્ર રહેશે. ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો આધાર કાર્ડ અને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો ફરજિયાત છે. ખેડૂતનું સાત બાર અને આઠ એ જમીન દસ્તાવેજ હોવો જરૂરી છે, એટલે કે ખેતી નોંધણીનો પુરાવો તમારી પાસે હોવો જરૂરી છે. બેંક પાસબુકની નકલ, મોબાઈલ ખરીદીનું બિલ જે જીએસટી બિલ હોવું જરૂરી છે, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટ્સ તમારી પાસે હોવા જરૂરી છે, તો તમે અરજી સરળતાથી કરી શકશો. હવે તમને કેટલી સહાય રકમ મળશે તે જાણીશું. તો ખેડૂતને મોબાઈલ ખરીદવા માટે સીધા તેમના બેંક ખાતામાં છ હજાર સુધીની સહાય આપવામાં આવશે. જો ખેડૂત મિત્ર પંદર હજાર સુધીનો મોબાઈલ ખરીદે છે તો તેમને છ હજાર અથવા પંદર હજારના ચાલીસ ટકા વળતરમાંથી જે પણ ઓછી રકમ હશે તે તેમને મળવાપાત્ર રહેશે. જો મોબાઈલ મોંઘો હશે તો ઉપરના બાકીની રકમ ખેડૂતને જાતે ભરપાઈ કરવાની રહેશે. અરજી કરવા માટે તમે કોઈ પણ મોબાઈલ કે કોમ્પ્યુટર અથવા તો તમારા નજીકના કોઈપણ સીએસસી સેન્ટર ઉપર જઈને I-khedut Portal ઉપર તમે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. હોમ પેજ ઉપર યોજનાઓ વિકલ્પ પર ક્લિક કરીને તમારે ખેતીવાડી સંબંધિત યોજનાઓ માટે વિકલ્પ પસંદ કરવાનું રહેશે. સ્માર્ટફોન ખરીદી સહાય યોજના ઉપર ક્લિક કરીને સ્માર્ટફોન ખરીદી યોજના ઉપર તમારે અરજી કરવાની રહેશે. જરૂરી દરેક માહિતી તમારે ફિલઅપ કરવાની રહેશે. તમારું આધાર કાર્ડ અને મોબાઈલ નંબર તમારે એડ કરવાનું રહેશે. જો તમે અગાઉ કોઈપણ ખેતી યોજના માટે I-khedut Portal પર નોંધણી કરાવી હોય તો હા પસંદ કરો અને આગળ વધો, નહીંતર ના પસંદ કરો. તમારી અંગત માહિતી સાથે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. એકવાર તમારું ફોર્મ પૂર્ણ થઈ જશે તેની સમીક્ષા કરવાની, ત્યારબાદ તમારે તેને સબમિટ કરવાનું રહેશે. I-khedut Portal mobile Sahay Yojana બે હજાર પચીસ માટે અરજી ફોર્મની પ્રિન્ટ તમારે કઢાવવાની રહેશે અને તેમાં જરૂરી તમામ દસ્તાવેજો સાથે નજીકની કૃષિ કાર્યાલયમાં તમારે સબમિટ કરાવવાનું રહેશે.
આ અરજીની ચકાસણી કર્યા બાદ ત્રીસથી પિસ્તાલીસ દિવસની અંદર તમારા બેંક અકાઉન્ટમાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા આ રકમ જમા કરવામાં આવશે, તેમજ તેની જાણ તમને એસએમએસ દ્વારા પણ કરવામાં આવશે. આ યોજના માટે તમારે કેટલીક મહત્ત્વની બાબતોને ધ્યાન રાખવાનું રહેશે. અરજી કરતા પહેલાં તમારું આધાર કાર્ડ અને બેંક ખાતું પીએમ કિસાન સાથે લિંક હોવું જરૂરી છે. ફક્ત નવા મોબાઈલ ખરીદી માટે જ આ સહાય મળશે. જૂના કે સેકન્ડ હેન્ડ મોબાઈલ ઉપર સહાય મળવા પાત્ર રહેશે નહીં. મોબાઈલ ખરીદીનું જીએસટી બિલ હોવું ફરજિયાત છે. એક પરિવારથી ફક્ત એક જ સભ્યને આ સહાય મળવા પાત્ર રહેશે. આ યોજના ફક્ત મોબાઈલ ખરીદી પૂરતી નથી, પણ એ ખેડૂતોને ડિજિટલ દુનિયા સાથે જોડે છે. સરકારની દરેક યોજનાઓનું સો ટકા અમલીકરણ શક્ય બને. ખેતીમાં ઈ માર્કેટિંગ અને ટેકનોલોજીનો વધુ ઉપયોગ થશે. ખેડૂત આત્મનિર્ભર બનશે. આ યોજના ખૂબ જ મહત્ત્વની અને જરૂરી છે ખેડૂતો માટે. મોબાઈલ સહાય યોજના બે હજાર પચીસ ખેડૂતો માટે એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ પગલું છે. આજના ડિજિટલ યુગમાં મોબાઈલ ખેડૂતો માટે એટલું જ જરૂરી છે જેટલું તેમનો હળ અને ટ્રેક્ટર છે. જો તમે પણ ખેડૂત છો તો તમે પણ જરૂરથી આ અરજી કરીને આ યોજનાનો લાભ મેળવજો, જેથી ખેતી સંબંધિત માહિતીઓ તેમજ સરકારની આવી નવી યોજનાઓની માહિતી તમે આસાનીથી મેળવી શકશો. સાથે તમારા દરેક ખેડૂત મિત્રો સુધી આ માહિતી જરૂરથી શેર કરજો. અમારા આ વિડીયોને જરૂરથી એમના સુધી પહોંચાડજો, જેથી તેઓ પણ આ માહિતીની જાણકારી મેળવી શકે અને આ યોજનાનો લાભ મેળવી શકે. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. ફોર્મ ભરવામાં તમને કોઈ પણ પ્રોબ્લેમ જણાય તો જરૂરથી કમેન્ટ કરજો. વિડીયો પસંદ આવે તો જરૂરથી તમારા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને વધુને વધુ શેર કરજો. સાથે જ અમારી ચેનલ Gujarat Sarkari Hub ઉપર તમે નવા આવ્યા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી સરકારની આવી અવનવી યોજનાઓ તેમજ પરીક્ષા એટલે કે ભરતીની માહિતી તમારા સુધી અમે પહોંચાડી શકીએ. જય હિન્દ, જય જવાન, જય કિસાન.